નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને તમે જોઈ રહ્યા છો Tech2Gujj. મિત્રો, હવે જન્મ અને મરણના પ્રમાણપત્ર માટે કચેરીના ધક્કા ખાવા નહીં પડે. જી હા, ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેનાથી હવે આ પ્રક્રિયા પૂરી રીતે ડિજિટલ બની ગઈ છે. હવે રાજ્ય સરકારમાં ડિજિટલ સિગ્નેચર ધરાવતા જન્મ અને મરણ પ્રમાણપત્રને તમામ સરકારી કચેરી, અર્ધ સરકારી કચેરી અને અન્ય કચેરીઓએ ફરજિયાત માન્ય રાખવા પડશે. અર્થાત હવે તમારે હાર્ડ કોપી કે સહી સિક્કાવાળા માટે કચેરીના ચક્કર મારવાની જરૂર નથી, કારણ કે Digital Certificate પણ એટલું જ કાયદેસર ગણાશે. હવે આપણે જાણી લઈએ નવી સિસ્ટમ શું છે. 1 સપ્ટેમ્બર 2025થી જન્મ અને મરણ નોંધણી હવે કેન્દ્ર સરકારના CRS Portal પર થવા લાગી છે. આ પહેલા આ પ્રક્રિયા રાજ્યના E-Olakh Application પર થતી હતી. આ નવો CRS Portal આખા દેશમાં એક સરખો છે, જેથી દરેક રાજ્યમાં રેકોર્ડ વધુ પારદર્શક અને ઝડપી ઉપલબ્ધ થશે. હવે આપણે જાણી લઈએ પ્રમાણપત્રો કેવી રીતે મળશે. નોંધણી બાદ રજિસ્ટ્રાર અથવા સબ રજિસ્ટ્રાર તમારું પ્રમાણપત્ર ડિજિટલ સહી સાથે સીધું જ તમારા ઈમેલ આઈડી પર મોકલી આપશે. આ સર્ટિફિકેટ પૂરી રીતે કાયદેસર અને માન્ય ગણાશે. જો તમે ઈચ્છો તો તેની પ્રિન્ટ કોપી પણ લઈ શકો છો. આ પગલું શા માટે મહત્વ છે? નાગરિકોને કચેરીના ધક્કા ખાવામાંથી મુક્તિ, સરકારની ડિજિટલ પ્રક્રિયા મજબૂત, સમય અને ખર્ચમાં બચત, દરેક ડેટા સીધા કેન્દ્ર પોર્ટલ પર સુરક્ષિત થશે. એટલે મિત્રો, જો તમારે હવે જન્મ કે મરણનું પ્રમાણપત્ર જોઈએ, CRS Portal પરથી ડિજિટલ સહીવાળું સર્ટિફિકેટ પૂરતું ગણાશે. અને અંતમાં આવી મહત્વપૂર્ણ અપડેટ લોકો સુધી પહોંચે એ માટે વિડીયો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારા ચેનલ સાથે જોડાયા નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવી સરકારી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.